સુરતમાં નવી ખુલેલી ખાનગી જ્વેલર્સની દુકાને નવી સ્કીમ જાહેર કરતા સુરતના કતારગામ અને વરાછા જ્વેલર્સ એસોસિએશન રોડ ઉપર ઉતરી આવી. જ્વેલર્સની દુકાનની બહાર વિરોધ નોંધાવ્યો હતો. જ્વેલર્સ એસોસિએશનના પ્રમુખે જ્વેલર્સની સ્કીમને લોભામણી ગણાવતા શું કહ્યું, સાંભળો.
આમ તો દરેક જ્વેલર્સો ગ્રાહકોને આકર્ષિત કરવા અવનવી સ્કીમોની જાહેરાત અને માર્કેટિંગ કરતા હોય છે. કોઈ એક જ્વેલર્સ ફ્રીમાં મજૂરી તો કોઈ જ્વેલર્સ સાથે અન્ય જ્વેલરી ફ્રી કે પછી સોનાના ભાવમાં ડિસ્કાઉન્ટ પણ આપતા હોય છે. પરંતુ આ દુકાનની સ્કીમથી જ્વેલર્સ એસોસિએશને જાહેરાતથી વાંધો શું પડ્યો છે, સમજાતું નથી. શું આ સ્કીમથી ગ્રાહકો નવી દુકાન તરફ આકર્ષિત થશે અને પોતાનો ધંધો બંધ થઈ જશે તેવી વીકે આ જ્વેલર્સ એસોસિએશન વિરોધ કરી રહ્યું છે.
કસ્ટમરોને ભમરાવતી આખી આ જે સ્કીમ, જે સોનું ખરીદો એની સામે એક સોનાનો સિક્કો, સિક્કો મતલબ કે સિક્કો કોને કહેવાય કે 10 ગ્રામનો હોય, 20 ગ્રામનો હોય, 50 ગ્રામનો હોય, એને સિક્કો કહેવાય. એટલે એના માટે આ જે ખોટી ભ્રમિત જે આ કસ્ટમરોને છેતરવાની અને કસ્ટમરોને નહીં ખબર પડવા માટેનું જે આ લોભામણી જાહેરાતો કરે છે, એના વિરોધમાં વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન અને surat જ્વેલરી હોલસેલ એસોસિએશનના 1000 મેમ્બરો એનો વિરોધ કરવા.
શું આ સ્કીમથી ગ્રાહકો નવી દુકાન તરફ આકર્ષિત થશે અને પોતાનો ધંધો બંધ થઈ જશે તેવી બીકે આ જ્વેલર્સ એસોસિએશન વિરોધ કરી રહ્યું છે કે પછી સાચે જ આ જાહેરાત પ્રજાને છેટવાની જાહેરાત છે, એ તો ગ્રાહક જ નક્કી કરશે. Bureau report, Hind TV news, Surat.